નમસ્કાર મિત્રો, વડોદરા ઇન્સ્ટિટ્યૂટ ઓફ એન્જિનિયરિંગમાં જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ તો પ્રિન્સિપલ, કમ્પ્યુટર એન્જિનિયર અથવા IT અથવા E C, electric engineer, mechanical engineer, civil engineer, mathematics, physics, communication skill. Diploma માટે S O D lecturer, computer engineer, I T, E C, electric engineer, mechanical engineer, chemical engineer, maths, physics અને કમ્યુનિકેશન સ્કિલની જગ્યાઓ બહાર પડેલી છે. જે કોઈ મિત્રો ઇન્ટરેસ્ટેડ હોય તેણે ડોક્યુમેન્ટની હાર્ડ કોપી અને અરજી ઉપર આપેલા એડ્રેસ પર મોકલવાની રહેશે. ત્યારબાદ જોઈએ તો Government of India recognised export હાઉસમાં અકાઉન્ટની ત્રણ પોસ્ટ ખાલી પડેલી છે. અનુભવ બેથી ત્રણ વર્ષનો હોવો જોઈએ. ઉંમર ત્રીસ કરતાં ઓછી. સેલરી અઢારથી વીસ હજાર મળવાપાત્ર છે. નોલેજ ટેલી પ્રાઇમ અથવા ટેલી ઈઆરપી અને જીએસટીનું હોવું જોઈએ. ઓપન ઇન્ટરવ્યૂ તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસના સવારે સાડા અગિયારથી સાંજે પાંચ સુધી ગોઠવેલું છે. એડ્રેસ જોઈએ તો six floor, Law Majesty, beside Anugrah Hospital, near Tulsidham ચાર રસ્તા, મંજલપુર, વડોદરા. ત્યારબાદ જોઈએ ગ્લોબલ ડિસ્કવરી સ્કૂલ હરણીમાં જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ તો math teacher M S C mathematics plus B Ed કરેલું હોય તેવા ઉમેદવાર માટે, કેમેસ્ટ્રી ટીચર પીજીટીમાં M S C chemistry plus B Ed કરેલું હોય, પાર્ટ ટાઈમ વિઝિટિંગ ફેકલ્ટી માટે જરૂર છે. Physics teacher P G T M S C physics plus B Ed કરેલું હોય તેવા ઉમેદવાર માટે પાર્ટ ટાઈમ અને વિઝિટિંગ ફેકલ્ટી માટે. Account teacher M Com plus B Ed કરેલું હોય, પાર્ટ ટાઈમ વિઝિટિંગ ફેકલ્ટી માટે. આર્ટ ટીચર બીએ અથવા એમએ ઇન ફાઇન આર્ટ્સમાં કરેલું હોય તેવા ઉમેદવાર ઉમેદવાર માટે જગ્યાઓ બહાર પડેલી છે. લાયક ઉમેદવાર દિવસ સાતની અંદર અહીંયા આપેલા ઈમેલ આઈડી ઉપર પોતાનું સીવી મોકલવાનું રહેશે. ત્યારબાદ જોઈએ Bank of Baroda regional office જામનગરમાં બિઝનેસ કોરસ્પોન્ડન્ટ સુપરવાઇઝરની દેવભૂમિ દ્વારકા જિલ્લો, ગુજરાત ખાતે કરાર આધારિત નિમણૂક કરવા અંગે. ભારતની સૌથી મોટી જાહેર ક્ષેત્રની બેંકોમાંની એક બેંક ઓફ બરોડા તેના ગુજરાત રાજ્યના દેવભૂમિ દ્વારકા જિલ્લો, ગુજરાતમાં મુખ્ય મેનેજર, નિવૃત્ત ક્લાર્ક અને બેંક ઓફ બરોડાના સમકક્ષ હોદ્દા સુધીની કોઈપણ પીએસયુ બેંકમાં ભૂતપૂર્વ બેન્કર અથવા સ્નાતક સાથે કમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોય તેવા ઉમેદવારો પાસેથી ઓફલાઈન અરજી આમંત્રિત કરે છે. તે ઉપરાંત M S C I T, B I T, M C A, M B A ધરાવનારને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. ઉમેદવારો ગુજરાતી ભાષા વાંચવા અને લખવામાં નિપુણ હોવા જોઈએ. જામનગરમાં જગ્યાની સંખ્યા એક આપેલી છે. જે કોઈ મિત્રોને રસ હોય તેણે પોતાનો બાયોડેટા આપેલ ઈમેલ આઈડી પર મોકલવાનો રહેશે. અરજી મોકલવાની છેલ્લી તારીખ અઢાર ત્રણ બે હજાર ચોવીસ રહેશે. ત્યારબાદ જોઈએ ડિલિશિયસ ફૂડમાં ડ્રાઈવરની પાંચ જગ્યાઓ બહાર પડેલી છે. ડ્રાઇવિંગ નિયમોના જાણકાર, નિયમિત, ઉત્સાહી અને સમયપાલનના આગ્રહી, ડ્રાઇવિંગના પાંચ દસ વર્ષના અનુભવી, ઉંમર વર્ષ પચીસથી બત્રીસ વચ્ચેના ઉમેદવાર. ઓરિજિનલ લાયસન્સ સાથે રૂબરૂ મળવાનું રહેશે. સરનામું જોઈએ ત્રીજો ગેટ, કિસાન ગેટ, ગિરિરાજ કોલ્ડ સ્ટોરેજની બાજુમાં, પ્લોટ નંબર અગિયારસો સાડત્રીસ, અગિયારસો છત્રીસ, જીઆઈડીસી મેટોડા, રાજકોટ. ત્યારબાદ જોઈએ તો અમર ઓટોમોટિવ મહિન્દ્રા ડીલરમાં સેલ્સ એક્ઝિક્યુટિવની મેલ માટે આઠ જગ્યાઓ બહાર પડેલી છે, જે ભાવનગર, ઘોઘા, શિહોર, ઉમરાળા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર તાલુકાઓમાં ફરીને માર્કેટિંગ કરી શકે તેવા ઓટોમોબાઈલ લાઇનના અનુભવીને પ્રથમ પસંદગી. પોતાનું ટુ વ્હીલ હોવું જરૂરી. આકર્ષક પગાર plus commission plus petrol allowance મળશે. ફાઇનાન્સ એક્ઝિક્યુટિવની એક જગ્યા બહાર પડેલી છે. લોનની ફાઇલ બનાવવા કામોના જાણકાર. કમ્પ્યુટર ઓપરેટર ફિમેલ માટે બે જગ્યાઓ બહાર પડેલી છે. કમ્પ્યુટર જાણકાર અનુભવીને પ્રથમ પસંદગી આપવામાં આવશે. વર્કશોપ મેનેજરની એક જગ્યા બહાર પડેલી છે. ડિગ્રી તથા ડિપ્લોમા ઓટોમોબાઈલ લાઇનના અનુભવીને પ્રથમ પસંદગી. ટ્રેક્ટર ડેમોન્સ્ટ્રેટરની એક જગ્યા બહાર પડેલી છે. ટ્રેક્ટર લાઇનના અનુભવીને પ્રથમ પસંદગી આપવામાં આવશે. ડીઝલ મિકેનિકની પાંચ જગ્યાઓ બહાર પડેલી છે. આઈટીઆઈ ડીઝલ મિકેનિકલ પાસ હોય તેવા ઉમેદવાર. ટ્રેક્ટર મિકેનિક જગ્યા પાંચ પડેલી છે. ટ્રેક્ટર લાઇનના અનુભવીને પ્રથમ પસંદગી આપવામાં આવશે. સ્ટોર કીપર, સ્પેર પાર્ટ લાઇનના જાણકાર હોય તેવા ઉમેદવાર. પટ્ટાવાળા અથવા પિયુનની ત્રણ જગ્યાઓ બહાર પડેલી છે. ધોરણ દસ પાસ અથવા નાપાસ. ચોકીદાર વોચમેનની એક જગ્યા બહાર પડેલી છે. નાઇટ માટે અનુભવી. અરજી સાથે રૂબરૂ મળવાનું રહેશે. તારીખ પાંચ માર્ચ બે હજાર ચોવીસ, મંગળવાર, સવારે દસથી પાંચ સુધીમાં. સરનામું જોઈએ તો અમર ઓટોમોટિવ, રાજકોટ હાઈવે, વરતેજ પોલીસ સ્ટેશન પાસે, વરતેજ, ભાવનગર.